બોન્ડ દ્વારા ડોનેશન લેવા પર પ્રતિબંધ મૂકી દીધો છે. કોર્ટે કહ્યું કે બોન્ડની ગુપ્તતા જાળવવી જાળવી રાખવી એ ગેરબંધારણીય છે. આ સ્કીમ માહિતીના અધિકારનું ઉલ્લંઘન છે. છઠ્ઠી માર્ચ સુધીમાં પાર્ટીઓ હિસાબ આપે. પાંચ ન્યાયમૂર્તિઓની બેન્ચે સર્વસંમતિથી આ ચુકાદો સંભળાવ્યો હતો. ચીફ જસ્ટિસે કહ્યું કે પોલિટિકલ પ્રક્રિયામાં રાજકીય દળો મહત્વપૂર્ણ એકમ છે. રાજકીય ભંડોળની માહિતી એવી પ્રક્રિયા છે જેના દ્વારા મતદારને પોતાનો મત આપવા માટે યોગ્ય પસંદગી મળે છે. મતદારને ચૂંટણી ભંડોળ વિશે જાણવાનો અધિકાર છે, જેનાથી મતદાન માટે યોગ્ય પસંદગી કરવામાં આવે છે. ઇલેક્ટોરલ બોન્ડ સ્કીમની માન્યતાને પડકારતી અરજીઓ પર સુપ્રીમ કોર્ટે ગુરુવારે પોતાનો ચુકાદો સંભળાવ્યો. સીજેઆઈ ડીવાય ચંદ્રચૂડની આગેવાની હેઠળની પાંચ ન્યાયમૂર્તિઓની બેન્ચે ત્રણ દિવસની સુનાવણી બાદ બે નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ આ કેસમાં પોતાનો નિર્ણય અનામત રાખ્યો હતો. સુનાવણીમાં કોર્ટે પક્ષકારોને મળેલા ફંડિંગના ડેટાને જાળવી ન રાખવા બદલ ચૂંટણી પંચ સામે નારાજગી વ્યક્ત કરી હતી. કોર્ટે પંચને ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં રાજકીય પક્ષોને ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા કેટલી રકમ મળી તેની માહિતી વહેલી તકે આપવા જણાવ્યું હતું. સીજેઆઈએ જણાવ્યું હતું કે સરકારને પૂછ્યું હતું કે ચૂંટણી બોન્ડની શું જરૂર છે? સરકારને તો ખબર જ છે કે તેને તેમને કોણ દાન આપી રહ્યું છે. ઇલેક્ટોરલ બોન્ડ મળતાની સાથે જ પાર્ટીને ખબર પડે છે કે કોણે કેટલું દાન આપ્યું છે. આ અંગે સરકાર તરફથી સોલિસિટર જનરલ તુષાર મહેતાએ કહ્યું હતું કે સરકારે જાણવા નથી માંગતી કે કોણે કેટલા રૂપિયા દાનમાં આપ્યા. દાતા પોતે પોતાની ઓળખ છુપાવવા માંગે છે. તે ઈચ્છતા નથી કે અન્ય કોઈ પક્ષને તેની જાણ થાય. જો હું કોંગ્રેસને દાન આપી રહ્યો છું તો હું ઈચ્છતો નથી કે ભાજપને તેની ખબર પડે. મુખ્ય ન્યાયમૂર્તિ ડીવાય ચંદ્રચૂડ, ન્યાયમૂર્તિ સંજીવ ખન્ના, ન્યાયમૂર્તિ બી આર ગવઈ, ન્યાયમૂર્તિ જેબી પારડીવાલા અને ન્યાયમૂર્તિ મનોજ મિશ્રાની બેન્ચ દ્વારા ચૂંટણી બોન્ડની માન્યતાની સુનાવણી કરવામાં આવી રહી આવી હતી. આ અંગે ચાર પિટિશન દાખલ કરાઈ હતી. અરજદારોમાં એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ એટલે કે એડીઆર, કોંગ્રેસ નેતા જયા ઠાકુર અને સીપીએમનો સમાવેશ થાય છે. કેન્દ્ર સરકાર વતી એટર્ની જનરલ આર વેંકટરામણીએ અને સોલિસિટર જનરલ તુષાર મહેતાએ સુપ્રીમ કોર્ટમાં હાજર રહ્યા હતા. અરજદારો વતી વરિષ્ઠ વકીલ કપિલ સિબ્બલ હાજર રહ્યા હતા. આ યોજનાને બે હજાર સત્તરમાં જ પડકારવામાં આવી હતી, પરંતુ સુનાવણી બે હજાર ઓગણીસમાં શરૂ થઈ હતી. બાર એપ્રિલ બે હજાર ઓગણીસના રોજ સુપ્રીમ કોર્ટે તમામ રાજકીય પક્ષોને ત્રીસ મે બે હજાર ઓગણીસ સુધીમાં ચૂંટણી પંચને ચૂંટણી બોન્ડ સાથે સંબંધિત તમામ માહિતી એક પરબીડિયામાં સબમિટ કરવા નિર્દેશ આપ્યો હતો. જો કે આ કોર્ટે આ યોજનાને અટકાવી નથી. ત્યારબાદ ડિસેમ્બર બે હજાર ઓગણીસમાં Petitioner Association for Democratic Reforms એટલે કે એડીઆરએ યોજના પર સ્ટે મૂકવા માટે અરજી દાખલ કરી હતી, જેમાં મીડિયાના અહેવાલોને ટાંકીને જણાવવામાં આવ્યું હતું કે ચૂંટણી પંચ રિઝર્વ બેંકની ચૂંટણી બોન્ડ યોજના અંગેની ચિંતાઓને કેન્દ્ર સરકાર દ્વારા કેવી રીતે અવગણવામાં આવી હતી. આ અંગે સુનાવણી દરમિયાન પૂર્વ ન્યાય મુખ્ય ન્યાયમૂર્તિ એસ એ બોબડેએ કહ્યું હતું કે આ કેસની સુનાવણી જાન્યુઆરી બે હજાર વીસમાં થશે. ચૂંટણી પંચ પોતાનો જવાબ દાખલ કરવા માટે સુનાવણી ફરીથી મુલતવી રાખવામાં આવી હતી. ત્યાર પછી આ મામલે કોઈ સુનાવણી થઈ નથી.